તો ગીર પંથકમાં શિયાળાની શરૂઆતમાં યુરિયા ખાતરની અછત તો રહેતી જ હોય છે, પરંતુ આ વર્ષે ભર ચોમાસે પણ યુરિયાની અછત ગીરમાં સર્જાઈ છે. કોડીનારના ઉના પંથકમાં ભર ચોમાસે યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતો પરેશાન છે. ખાતર માટે ખેડૂતો ભટકી રહ્યા છે, તો ખાતર ડેપોમાં ખાતરની ગાડી આવતા જ લાંબી કતાર લાગી જાય છે. ડેપો મેનેજરના મતે ઉપરથી જ ખાતરની આવક નથી આવતી, હજુ થોડો સમય અછત રહેશે તેવું જણાવ્યું.
અત્યારે મીડિયા માધ્યમથી કહેવા માંગુ છું કે જે ખાતરની અછત છે એ બાબતે યુરિયા ખાતરની અછત કોડીનાર છે, ઉના છે, ગઢડા છે, આજુબાજુના વિસ્તારમાં અનેક વિસ્તારમાં યુરિયા ખાતરની અછત છે. અહીંયા પાકો છે, સોયાબીન છે, જેવા અનેક પાકો યુરિયા ખાતરની જરૂર પડે એવા યુરિયા ખાતર યુરિયા ખાતર વગરના પાકો થઈ શકે એમ નથી. અને યુરિયા ખાતરથી જ જરૂરિયાત મુજબ એ પાકોને માટે જરૂરિયાત હોવાથી આવતા દિવસોમાં પણ જે યુરિયા ખાતરની અછત વર્તાતી હતી તો પાકો માટે બહુ નુકસાનકારક સાબિત થયું હતું. અને યુરિયા ખાતર છે એ અવારનવાર દર વર્ષે કોઈ પણ સિઝન હોય, ઘઉંની સિઝન હોય, મગફળીની સિઝન હોય, કોઈ પણ સિઝન હોય તો યુરિયા ખાતરની અછત થાય છે. આનું કારણ શું છે?
ખાતરની અછત યુરિયા ખાતરની છે અમારા ગામમાં અને કોડીનાર કોડીનાર અને ગઢડા અને ઉના તમામને અત્યારે ખેડૂતોને ખાતર યુરિયાની ખાસ જરૂરિયાત હોય છે કે દાખલા તરીકે સોયાબીન છે એમાંય ખાતર નાખવાનું હોય, અન્ય પાકોમાં ખાતર યુરિયા નાખવાનું થતું હોય છે, તો ખાતરની અછતને કારણે અહીંયા ખાતર પૂરતું એગ્રોમાં મળતું નથી. મારે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને કહેવા માંગુ છું આ ન્યૂઝના માધ્યમથી કે આપને રજૂઆત કરે છે કે ખાતરની તમે પૂરતો સ્ટોક આપો તમામ એગ્રોમાં, જેથી કરીને ખેડૂતોને હાલાકી ન ભોગવવી પડે.
યુરિયા ખાતરની બહુ જ પડી રહી છે. મહિના દિવસથી યુરિયા ખાતર આ કોડીનાર તાલુકામાં મળતું જ નથી. કેટલા કેટલા ધક્કા ખાઈએ તો પણ. અને ઉનામાં અને કોડીનારમાં ખાતરનો એટલો બધો શોર્ટેજ છે, સરકારને હું દુખે છે પેટમાં એ જ ખબર નથી પડતી કે કૃષિ મંત્રી પણ કંઈ નથી ઓલું કરતા. અવારનવાર બધી રજૂઆતો કરી છતાં પણ હજી સુધી ખાતરનો સ્ટોક આ વિસ્તારને મળતો નથી. યુરિયા ખાતરની ખાસ જરૂરિયાત છે, સોયાબીન છે, જુવાર છે, એમાં ખાસ જરૂરિયાત હોવાથી હવે વહેલી તકે સ્ટોક ફાળવે એવી અમારી ખેડૂત ભાઈઓની બધાની વિનંતી છે સરકાર.
ખાતરમાં એવું છે કે યુરિયા ખાતર અત્યારે તો હાજર સ્ટોકમાં નથી. કંપનીને અમે રજૂઆત કરી, ચાર પાંચ દિવસથી અમારું યુરિયા ખાતર ખાલી થઈ ગયું છે. હવે એમાં હમણાં એક રેક આવી છે કૃપકો કંપનીની બે દિવસ પહેલા, એમાં કંપની એમ સાહેબે કહેવામાં આવ્યું કે થોડોક ભેજવાળું યુરિયા છે વરસાદના કારણે, એટલે અમે પછી એમાં ઓર્ડર કેન્સલ કરાવ્યો. હવે પાછી નવી રેક આવે આવતા અઠવાડિયામાં, આ અઠવાડિયામાં તો આવે એવી શક્યતા નથી યુરિયાની.